હોસ્પિટલમાં ભૂવાનો ખેલ થોડુંક અટપટું લાગે. હોસ્પિટલમાં ભુવાજી હોય ક્યાંથી? હોસ્પિટલમાં કોણ હોય? હોસ્પિટલમાં ડૉક્ટર હોય, હોસ્પિટલમાં નર્સ હોય, પેરામેડિકલ સ્ટાફ હોય, તજજ્ઞો હોય, વિજ્ઞાનની વાત હોય, સમજની વાત હોય. પણ તમને જાણીને દુઃખદ આશ્ચર્ય થશે, આપણા ગુજરાતની એક હોસ્પિટલના કેમ્પસમાં રીતસરની વિધિ કરવામાં આવી અને એ પણ આત્માને દૂર કરવાની, આત્માને શોધવાની વિધિ. આપ આ જે દ્રશ્યો આપ જુઓ છો ને તે દાહોદની ઝાયડસ હોસ્પિટલના મુખ્ય પ્રવેશદ્વારના દ્રશ્યો છે. શુક્રવારે આ ચોંકાવનારી ઘટના બની છે અને આ પાછી કોલેજ પણ છે. આપ તમને જાણીને આશ્ચર્ય થશે, આ જે ભુવાજી ધૂણી રહ્યા છે એ પાછળનું કારણ એ છે કે છ મહિના અગાઉ દાહોદની ઝાયડસ હોસ્પિટલમાં મધ્યપ્રદેશથી એક પરિવાર એક યુવકની સારવાર માટે આવ્યું હતું. અહીં સારવાર દરમિયાન એ યુવક મૃત્યુ પામ્યો. હોસ્પિટલના જે બેડ પર પરિવારજનનું મૃત્યુ થયું હતું ત્યાં એ પરિવાર ભુવાજીને લઈને આવ્યો કે અહીંયા વિધિ કરો, પણ હોસ્પિટલ સ્ટાફ અને સિક્યુરિટી ગાર્ડે ત્યારે તેમને રોકીને બહાર કાઢ્યા. તેમ છતાં પરિવારની પાંચ મહિલાઓ અને એક પુરુષ અને ભુવાજી ત્યાં પહોંચ્યા. હાથમાં હાથમાં શ્રીફળ લીધું, હાથમાં શ્રીફળ લીધું અને ત્યાં અલગ અલગ પ્રકારની વિધિ કરાવવામાં આવી, અલગ અલગ પ્રકારની વિધિ કરવામાં આવી. આપ જોઈ શકો છો, હોસ્પિટલના ગેટ પર ભુવો ધૂણવા લાગ્યો. થાળીમાં દીવો અને અગરબત્તી કરી ભુવાએ દાવો કર્યો કે આત્માએ કેરી, દ્રાક્ષ અને પાણીની માગ કરી છે. હવે કહો, આ ભુવાજી આત્માને પકડી લાયા અને એમને કહ્યું, એટલે આત્માને ખબર બી પડી ગઈ ઉનાળો છે, કેરીની સિઝન છે, તો આ ભુ ભુવાજીના કહેવા પ્રમાણે આત્માએ કેરીની માગણી કરી, દ્રાક્ષની માગણી કરીને પાણીની માગણી કરી છે. પરિવારજનો પણ તમામ વસ્તુઓ તાત્કાલિક લઈ આવ્યા અને ભુવાજીને ધરી પણ દીધી. એટલું જ નહીં, ભુવાએ શરીરમાં આત્મા પ્રવેશી ગયો હોવાનો દેખાવ કરી એકાએક ઊભા થઈ હાથ વડે ચાલવાનો સંકેત કર્યો અને પરિવારની મહિલાઓએ આત્મા માટે માર્ગની સફાઈ કરી ભુવા સાથે ચાલી. આપ આ વિડીયો જોઈ શકો છો, આ વિડીયો જોઈ શકો છો જેની અંદર જેની અંદર એ ભુવાજી તમને દેખાય છે. સવાલ એ છે કે આ પ્રકારનું હોસ્પિટલની અંદર વિજ્ઞાનના યુગમાં આ પ્રકારની સ્થિતિ કેમ? ડૉક્ટર રાજીવ ડામોર છે, આરએમઓ ઝાયડસ હોસ્પિટલના દાહોદથી, તેમને સાંભળી લઈએ.
ભુવા અમારી હોસ્પિટલમાં જે આવ્યા છે તે તે લોકો અમારી હોસ્પિટલમાં આવીને અમારી જોડે ડિસ્કસ કરેલ છે કે અમારે જે ચારથી પાંચ મહિના પહેલા જે એમના સગા જે દર્દીની સારવાર દરમિયાન મરણ પામેલ છે, તેઓની આત્માને ઘરે લઈ જવી છે તે પ્રકારનું વર્ણન કરેલ છે. પણ ત્યારબાદ તેઓને સમજાવવામાં આવેલ છે કે આ પ્રકારની હોસ્પિટલમાં વિધિ કરવામાં આવશે નહીં, કારણ કે એ બેડ ઉપર તો તથા ઘણા દર્દીઓ સારવાર લઈ ચૂક્યા છે. દર્દીના રિલેટિવને સમજાવવામાં આવેલ છે કે આ પ્રકારની વિધિ કરવામાં આવશે ને તેથી સિક્યુરિટીને બોલાવીને તેઓને સમજાવેલ છે કે તેઓને બહાર લઈ જાઓ. ત્યારબાદ સિક્યુરિટીએ તેઓને હોસ્પિટલના મેઇન ગેટ આગળ તેઓ એ પ્રકારની વિધિ કરેલ છે.
આ પ્રકારની અંધશ્રદ્ધાને રોકવી જરૂરી છે. આ વિજ્ઞાનનો યુગ છે. હા, એ હકીકત છે. આત્મા અને પરમાત્મા આ બંને શાસ્ત્રોમાં, સંસ્કૃતિમાં છે, એમાં કોઈ બેમત નથી. આત્મા પવિત્ર છે, આત્મા કોઈને હેરાન કરતો નથી. અને જો એ એવું જ થતું હોય તો હોસ્પિટલમાં તો કેટલા મૃતકો હોય છે, કેટલા મૃત્યુ પામે છે, પોસ્ટમોર્ટમ રૂમ આગળ કેટલા કેટલા આત્માઓ જતા હશે. પોસ્ટમોર્ટમ રૂમ પહેલાં તો આત્મા ગયેલો હશે, પણ હોસ્પિટલમાં જે લોકો મરેલા હશે એમના આત્માનું શું? એટલે આ પ્રકારની અંધશ્રદ્ધાને રોકવી જરૂરી છે. અખિલેશ્વરદાસજી મહારાજ છે, મહામંડલેશ્વરજી, સુનિલ ગુપ્તાજી છે પ્રમુખ અમદાવાદ રેશનાલિસ્ટ એસોસિએશન, ડૉક્ટર વસંત પટેલ છે સિનિયર ફિઝિશિયન. ડૉક્ટર સાહેબ, આપનાથી જ વાતની શરૂઆત કરું. જો કે એ પહેલાં ગુપ્તા સાહેબ સાથે વાત કરી લો. ગુપ્તા સાહેબ, બહુ બધી અંધશ્રદ્ધા જોઈ, મેં પણ અનેકવાર એનો પર્દાફાશ કર્યો, પણ મેં ક્યારે આવું તો નહીં જ વિચારેલું કે આત્માને લેવા માટે એક ભુવાજી આવે, એ બેડ ઉપર પહેલાં જીદ કરે કે ત્યાં જ વિધિ કરીશ, પછી પાછા ગેટ ઉપર પૂજા કરે, પછી પાછા એમ કે આત્માએ કેરી માગી, દ્રાક્ષ માગ્યું, પાણી માગ્યું. કઈ હદ સુધીની આ અંધશ્રદ્ધા?
એટલે ખરેખર આ જે ભુવા લોકો હોય છે એમને પોતાના એમના ભક્તો છે કે જેમને પાસેથી એમને પૈસા પડાવવાના છે અથવા તો એમની પાસેથી કંઈક સેવાઓ લેવાનો જે લાભ લેવો છે, એ માટે એમણે જે એમની વ્યૂહરચના બનાવી છે એમાં એ લોકો એ એમને પ્રભાવિત કરવા માટે આવા બધા તૂતક ચલાવતા હોય છે. હવે આત્મા નામનું તૂતક ચલાવે છે. આમ જોવા જઈએ તો આત્મા એટલે શું? સૌથી પહેલો મોટો પ્રશ્ન એ છે. આપણી બોડીમાં બાયોલોજિકલ જેટલા પણ ઓર્ગન્સ છે એમાં ક્યાંય આત્મા નામનું કોઈ ઓર્ગન આપણા શરીરમાં નથી. હાથમાં, આંખમાં, હૃદયમાં, કિડનીમાં, ફેફસામાં કોઈ જગ્યાએ આત્મા નામની કોઈ વસ્તુ નથી. અને આત્માની ઓળખ માટે બહુ જ એક પ્રયોગ બહુ જ જાણીતો છે, કદાચ બધાએ જ સાંભળ્યો હશે કે એકવાર એક મૃત્યુના છેડે આવેલી વ્યક્તિને કાચના બોક્સમાં મૂકી દેવામાં આવ્યો અને રાહ જોવામાં આવી કે એનો આત્મા ક્યાંથી નીકળે છે, કઈ રીતે નીકળે છે. અને પછી એકવાર એવું થયું કે એ માણસ મરી ગયો અને કાચની પેટી તૂટી ગઈ અને એમાં તિરાડ પડી ગઈ અને આત્મા બહાર નીકળી ગયો. આવી એક લોકવાયકા છે. પણ ખરેખર આખા વિશ્વમાં આ પ્રકારનો કોઈ પ્રયોગ થયો હોય એવું કોઈ મેડિકલ જર્નલમાં નોંધાયેલું નથી. કોઈ દેશમાં આવો પ્રયોગ થયો નથી.
વિજ્ઞાન પોતાના પ્રયોગોને સૌથી પહેલાં થિયરી રીતે પુરવાર કરે છે. થિયરીમાં પુરવાર થાય પછી એનું ઘણા બધા એના પરીક્ષણો થાય અને છેવટે એ નાના નાના જીવો ઉપર એનો પ્રયોગ શરૂ થાય, ઉંદરો ઉપર થાય, વાંદરા ઉપર થાય અને પછી ક્યાંક એવું થાય, પણ માણસો ઉપર કોઈ પણ જીવ જતો રહે એવી કક્ષાના પરીક્ષણો થતા નથી. અને થતા હોય તો એ ખરેખર પ્રયોગ ના કહેવાય, એને ખરેખર એને મૃત્યુની સજા આપી રહ્યા છીએ. એટલે એની ઉપર તો પાછો ખૂન કેસ કે ત્રણસો બે જેવી કલમો લાગે અને એ માણસને એવા પ્રયોગો કરનારાને જેલ થાય. એટલે આ પ્રકારની કોઈ પદ્ધતિ છે નહીં અને આ પ્રકારનો કોઈ આત્મા એવી રીતે નીકળતો નથી પેટીમાંથી. અને જો નીકળતો હોય, આત્મા બધાની સરખી હોય, એક ડબ્બાની અંદર માનો કે બસો પાંચસો કીડીઓ આપણે પૂરી દઈએ અને બંધ કરી દઈએ તો શું એ બોમ્બની જેમ ફાટવાનો છે ડબ્બો? આટલા બધા આટલા બધા આત્મા નીકળી જશે તો? એટલે ખરેખર આત્મા જે છે એ આ લોકોએ ઉપજાવી કાઢેલું એક નામ છે. આપણે જેને આત્મા તરીકે ઓળખીએ, દરેકની આત્માને ઓળખવાની વ્યાખ્યા અલગ અલગ છે. કોઈ એમ સમજે કે ભાઈ મારી અંદર રહેલો લાગણીશીલ જે વ્યક્તિત્વ છે મારું, એ મારો આત્મા છે. આપણે કહીએ આપણી આત્માનો અવાજ છે આ. એટલે આપણા અનુભવો, આપણી લાગણીઓ જેની સાથે જોડાયેલી છે, એમાં આપણે કોઈ દિવસ આપણે એમ કહીએ ને કે આપણા દિલનો ડિસિઝન છે આ, એટલે દિલના નિર્ણયો જે છે એને આપણા આત્માના નિર્ણય તરીકે લઈએ છીએ. એટલે આત્મા ખરેખર મેડિકલ ટર્મ્સમાં નથી, પણ આપણા લાગણીશીલ સ્વભાવના મનુષ્ય સાથે જોડાયેલું એક અમૂલ્ય તત્વ કહી શકાય એને.
મારી સાથે અખિલેશ દાસજી જોડાયેલા છે. મહારાજજી, આધ્યાત્મિકતામાં એક શક્તિ છે. આધ્યાત્મિકતા વિજ્ઞાન સાથે પણ જોડાયેલી છે. આપણી સંસ્કૃતિ પણ વિજ્ઞાન સાથે જોડાયેલી છે. આપ આપણા શાસ્ત્રોમાં ગ્રહણનો ઉલ્લેખ છે. વિજ્ઞાન અત્યારે એ જ ગ્રહણ જોવે છે. એટલે આપણા વિજ્ઞાનની અંદર, આપણા સંસ્કૃતિની અંદર વિજ્ઞાન પહેલેથી રહેલું છે. પણ આ પ્રકારે આત્માને દૂર લઈ જવા માટે હોસ્પિટલની અંદર મૃત્યુ થયું તો આ પ્રકારની વિધિ કરવી, આ કરવું, અનેક વખતે એ પ્રકારે કરવામાં આવ્યું કે માણસનો જીવ જાય છે એ પ્રકારની વિધિ પણ કરવામાં આવે છે અને એ પ્રકારે આ તંત્ર મંત્ર કરનારા શીખવાડે છે. આ કયા પ્રકારની અંધશ્રદ્ધા અને કઈ હદ સુધી જશે આ અંધશ્રદ્ધા?
ન નમસ્કાર રોનકભાઈ, આ જે આપની ટીવીમાં અને દાહોદમાં જે થયું છે એ સવે સો ટકા પાખંડ છે, એના સિવાય બીજું કોઈ નથી. અને આપણી જે સંસ્કૃતિ અને ધર્મગ્રંથોમાં જેની વર્ણન છે એ આખું જુદું છે. એ આત્મા સો પરમાત્મા, એ જીવમાં પરમાત્માનો વાસ હોય અને જેનામાં આવી શક્તિ હોય રોનકભાઈ, એ ક્યારે બી રોડ ઉપર બેસીને આવું ખેલ કરતોય નથી. એને દ્રાક્ષની જરૂર નથી હોતી, એને કેરીની જરૂર નથી હોતી, એને પાણીની જરૂર નથી. જે સાક્ષાત આત્માને બોલાવી શકે એને પાણી અને કેરીની જે જરૂર ક્યાં છે?
માનનીય રૌનકભાઈ, આજે આપની ટીવી ચેનલમાં દેખાઈ રહ્યું છે હોસ્પિટલમાં જે ધતિંગ થઈ રહ્યું છે એ મોટું પાખંડ છે અને એને એના ઉપર ખરેખર કેસ કરીને અને તાત્કાલિક જેલ ભેગો કરવું જોઈએ. અને આ લોકો ધર્મ નામે ધતિંગ કરીને દેશની હિન્દુ પ્રજાને અને ગરીબ પ્રજાને ગુમરાહ કરે છે, એના સિવાય કોઈ છે જ નહીં. આના ઉપર હમણાં રૌનકભાઈ કઈ કેસ કરી દો, હમણાં આવેલા ભુવાજી ઉપરથી દેવી જતા રહેશે, દેવતા જતા રહેશે, બધા જતા રહેશે. આ તદ્દન પાખંડ છે અને આપ જેવા પત્રકારો ટીવીના ચેનલ માધ્યમથી આ બધાને બતાવે છે. હું આ બધા આપના માધ્યમથી ગુજરાતને જે લોકો જોતા હોય તમામને એક નિવેદન કરવા માંગુ છું કે આ એકદમ પાખંડ છે. ગોસ્વામીજી કીધું છે કલયુગમાં જાકે નક્ષિક જટા વિશાલા તે સુપ્રસિદ્ધ કલિકાલા, આવા પાખંડીઓ જામશે. એના મોઢા તમે જોઈ લો, મોઢા ઉપર તેજ વિહીન છે. ક્યારે ક્યારે ભજન કર્યો ના હોય, ક્યારે સત્સંગ કર્યો નહીં, એની શું રૌનકભાઈ તાકાત છે કે એ પ્રાણને પાછો લાવી શકે? હા, હું એનાથી ના નથી પાડતો, હોય હશે કોઈ યોગી મહાપુરુષ હિમાલયમાં તપસ્યા કરતો હશે, જંગલોમાં તપસ્યા કરતા હશે, એની પાસે હશે. એને હોસ્પિટલમાં કે કોઈના ઘરે જઈને વિધિ કરવાની જરૂર નથી રૌનકભાઈ. જેમ નરસિંહ મહેતા હતા, જેમ જલારામ બાપા હતા, બજરંગદાસ બાપા હતા, આવા કોઈ મહાપુરુષ હોય એ નાટક ના કરે, એ પાખંડ ના કરે, એમના તો ઈશારા જ કાફી હોય છે. પણ જે આપના ટીવીમાં દેખાય છે એ સો ટકા પાખંડ છે અને એમાં તો પોલીસને પણ એક્શન લેવું જોઈએ અને એની આત્મા ક્યાં છે એ તપાસ કરીને અને કાયદાકીય કાર્યવાહી કરવી જોઈએ રૌનકભાઈ. આ અને બીજી વાત, જે લોકો એને બોલાયા છે એમને પણ ખબર હોવું જોઈએ કે તમે તમારા પરિવારના મેમ્બરને ગુમાયા છો. આવા પાખંડીઓના જો વચ્ચે પડશો તો બીજા તમારા સગાવાલાને ગુમાવશો.
જી
આપણે અહીંયા જોયા છીએ કે પાખંડના નામે કેટલા ભૂત ભુવા નાની નાની બાલકીઓનો બલિ ચડાવી દે છે, નાના નાના છોકરાઓનો બલિ ચડાવી દે છે. જાઓ રાતે તમે મોટા ધનવાન થઈ જશો. તદ્દન ખોટી વાત છે, તદ્દન ખોટી વાત છે. ભગવાન ગીતામાં કહે છે કર્મંડે વાધિકારસ્તે મા ફલે સુકદાચન. રામાયણમાં ભગવાન કહે છે કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા, જો જસ કરે સો તસ ફલ ચાખા. તમે મજૂરી કરશો એનું જ ફલ મળશે. આવા ભૂત ભુવા પાખંડીઓથી કઈ મળવાનું નથી રૌનકભાઈ.
અખિલેશ્વરદાસજી, આપનો જી જી
અમને પાંત્રીસ વર્ષ થયા સંત, મને મને તો ક્યારે માતાજી માતાજી નહીં આયા, પિતાજી નહીં આયા, કોઈ આવ્યો જ નહીં.
જી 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 અખિલેશ્વરદાસજી, અખિલેશ્વરદાસજી આપનો ખૂબ ખૂબ આભાર.
હા, એટલે કાર્યવાહી થવું જોઈએ રોનકભાઈ.
ખેર ફરી એકવાર ડૉક્ટર સાહેબ આપની પાસે આવું એ પહેલાં સુનિલ ગુપ્તાજી પાસે જઈશ, કારણ કે એક એક ડેમો એક્ઝેક્ટ કરવા માગતા હતા મોદી, એ જોઈ લઈએ.
જી ગુપ્તા સાહેબ.
જી, અમુક ભુવાઓ જે લોકોને પ્રભાવિત કરવા માટે અમુક ચમત્કારો કરીને બતાવતા હોય છે. દાખલા તરીકે એ લોકો એક એવો ચમત્કાર કરીને બતાવે છે કે હાથમાંથી કંકુ નીકળી જાય છે. એટલે કંકુ કઈ રીતે કાઢે છે, એ એની પાછળના શું રહસ્યો છે, એ હું અહીંયા તમને એક ડેમોમાં બતાવું. આ પ્રકારની કંકુની એક ટીકડી બનાવી દેવામાં આવે, પાણી નાખી અને એને ગોળ ગોળ ગોળી જેવું બનાવી દેવામાં આવે. હવે આ ગોળી એ પોતાના હાથના અંગૂઠા અને આંગળી વચ્ચે છુપાવી અને રાખે. હાથમાં ક્યારેક આવી માળા હોય બીજી, અથવા તો બીજું કંઈક વસ્તુ રાખે, કપડું રાખે, અથવા તો હાથ આમ આમ હલાયા કરતા હોય વારંવાર વાત કરતાં કરતાં, એટલે આપણને કંઈ ખ્યાલ હોય નહીં. પછી વાત કરતાં કરતાં અચાનક જ તમને એમ કહે કે ભાઈ મને એવું લાગે છે કે હું જેની પૂજા અર્ચના કરું છું, જેની ભક્તિ કરું છું, એ દેવી અથવા તો જે કંઈ ચમત્કારિક શક્તિ છે એ મારી ઉપર પ્રસન્ન થઈ ગઈ છે અને તેની સાબિતી રૂપે એ તમને ચમત્કાર બતાવે છે. એમ કરીને હાથમાં એ ટીકડી લઈ અને ફરી પાછી આવી રીતે તોડી અને હાથમાંથી કંકુ પાડે. એટલે લોકોને અચાનક જ એમ થાય કે અચાનક આ કંકુ જેવી, અને કંકુની માન્યતા આપણા એમાં આપણા શાસ્ત્ર પ્રમાણે એવી અભૂતપૂર્વ છે કે એની કિંમત સાથે કોઈ એ નથી, પણ એનું મહત્ત્વ ખૂબ છે. કારણ કે સ્ત્રી એમાં ચાંદલો લગાવતી હોય, શુભ કાર્યોમાં એ કંકુનું જ્યાં ત્યાં ઉપયોગ થતો હોય, એટલે કંકુ આપણા માટે એક વિશિષ્ટ સ્થાન ધરાવતી વસ્તુ છે. અને એનું આવી રીતે ચમત્કારિક રીતે પ્રગટ થવું એ માણસને પ્રભાવિત કરવા માટે ખૂબ જ પૂરતું થઈ જાય છે. અને આવા છેવાડાના વિસ્તારોમાં રહેનારા લોકો કે જ્યાં હજુ સુધી સારી રીતે આપણી સરકારની વ્યવસ્થાઓ પહોંચી ન હોય, ડૉક્ટરોની સુવિધા ના હોય, એટલે ત્યાં સ્વાભાવિક છે કે આ જે રોજે રોજ એમને વ્યક્તિ મળતો હોય અને આ પ્રમાણે પ્રભાવિત કરતો હોય તો એમની માયાજાળમાં આવી જાય અને પછી આવા બધા ધતિંગોમાં એ ફસાતો જાય. એટલે આ રીતે એ કંકુ કાઢીને બતાવતા હોય. પછી અમુક જગ્યાએ આપણે એવું જોઈએ છે કે આપણા આપણી પાસે એક, જ્યાં સુધી આપણે બધું સમજીએ છીએ ત્યાં સુધી એવું હોય છે કે અગ્નિ સળગાવવા માટે કોઈકને કોઈક વસ્તુની જરૂર પડે, એટલે તમારે પેટાવવા માટે માચીસ, લાઇટર જનરલી આવું હોય તો જ ક્યાંક ને ક્યાંક આગ સળગી શકે, એવી એક સામાન્ય માન્યતા સામાન્ય લોકોમાં છે. આપણે ઘણા બધા વિજ્ઞાનના વિષયો ભણવાના સમયે ભણ્યા હોય છે, પણ જ્યારે આપણે પ્રેક્ટિકલ લાઈફમાં જીવતા થઈએ ત્યારે એ બધું આપણા મગજમાંથી બાષ્પીભવન થઈ જાય છે અને આપણા મગજમાં એક વાત સ્થિર રહે છે કે અગ્નિ એમને એમ પ્રગટે નહીં. હવે અહીં હું આપને બતાવું, કે અગ્નિ કઈ રીતે વગર વગર માચીસે કે વગર કોઈક રીતે પણ સગડ સળગે છે. બહુ સિમ્પલ પ્રયોગો છે બધા કેમિકલના, અને આ પ્રયોગોમાં આપણે પોટેશિયમ પરમેંગેનેટનો ઉપયોગ કરીએ છીએ, જે પોટેશિયમ પરમેંગેનેટ સામાન્ય રીતે મેડિકલ સ્ટોરોમાં મળી જતો હોય છે. આપણા મોઢામાં ક્યાંક ઇન્ફેક્શન કે એવું હોય ત્યારે એ પોટેશિયમ પરમેંગેનેટના કોગળા કરવાનું આપણને કહેતા હોય છે. આ પોટેશિયમ પરમેંગેનેટનો થોડો પાવડર આમાં નાખીએ છીએ આપણે. આની અંદર ગ્લિસરીન છે, જે નાટકોમાં આંખમાં લગાડીને ખોટા આંસુ પાડવાના કામમાં આવતું હોય છે, મેડિકલ સ્ટોરમાં બહુ ઇઝીલી મળે છે. એના આપણે એક બે ટીપા આમાં નાખીએ અને પછી આ જે પોટેશિયમ પરમેંગેનેટ અને ગ્લિસરીન આ બે વચ્ચે એક રાસાયણિક પ્રક્રિયા થાય છે. આ પ્રક્રિયા આમ તો ખરેખર ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહેવાય, એટલે કે બે કેમિકલ એ પ્રકારે મિક્સ થાય કે જેમાં ઉષ્મા છૂટી પડે એવું કારણ થાય. અહીંયા આપણે એસી છે એટલે થોડુંક વાતાવરણ ઠંડુ છે, એક બે ટીપા પાણીની જરૂર પડશે.
કોઈ વાંધો નહીં, સમજી સમજી શકાય એમ છે. એમ તો પાણી જોતો પાણી તમને ચોક્કસથી પહોંચાડું. પાણી મિક્સ કરો તો કરી શકો છો.
ચાલશે, આવી ગયું, આવી ગયું, ચાલશે.
જી
જુઓ, આ રાસાયણિક પ્રક્રિયા શરૂ થઈ છે એટલે પોટેશિયમ પરમેંગેનેટ અને ગ્લિસરીન બે ભેગા થઈને ઉષ્માક્ષેપક પ્રક્રિયા શરૂ થઈ એટલે ઉષ્મા છૂટી પડે છે. અને આની અંદર હવે આપણે ધીરે ધીરે જોઈ રહ્યા કે ધુમાડો નીકળી રહ્યો છે અને એના પછી આપમેળે અહીંયા અગ્નિ પ્રગટ થશે.
જી ગુપ્તા સાહેબ.
આ અગ્નિ પ્રગટ થઈ.
જી જી ગુપ્તા સાહેબ.
એટલે આ પ્રયોગો એ લોકો આ બધા કેમિકલોના નામ બતાવતા નથી, એને હિમાલય સે લાઈ હુઈ ઔષધિ હે અને ગંગા જલ હે આવા બધા નામો આપી, પણ સરવાળે આવું કંઈક બતાવવાનું જે લોકોના સામાન્ય મગજમાં ન દેખાતું હોય, ન સમજી શકાય એવું હોય, એવી ટ્રિક્સ કેમિકલોના ઉપયોગથી આ લોકો આવા વર્ગને પ્રભાવિત કરવાનો એક પ્રયાસ કરતો હોય છે.
જી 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 બિલકુલ. ખેર, ડૉક્ટર વસંતભાઈ પાસે જઈશ. વસંતભાઈ, દવાખાનાના ગેટ સુધી પહોંચી ગયા તાંત્રિક, આત્માઓની શોધ શરૂ થઈ ગઈ. તમને લાગે છે કે આ બધું મેડિકલ કોલેજો કોલેજો બધું બંધ કરી દેવું જોઈએ? આમના હવાલે બધું કરી દો, બધું બચાવી લાવશે, બધું કાઢી લાવશે, મૂકી બી દેશે પાછું.
અરે <laughs> રોનકભાઈ, આ દાહોદ છે, એક નિકોલનો ભુવો સિવિલ હોસ્પિટલમાં જઈને પહોંચી ગયો હતો અને બધું તંત્ર મંત્ર કરીને પણ કરતો હતો. એટલે આ લોકો જે ભુવા છે એ મોટાભાગે જે અભણ પ્રજા છે, જે લોકો વિજ્ઞાનથી અજાણ છે, ડે ટુ ડે જેની પાસે અપડેટ નથી હોતી, આવા ગરીબ અને અભણ લોકોને આ ભુવાઓ દ્વારા ભરમાવામાં આવતા હોય છે અને પોતાના રોટલા શેકતા હોય છે. અને આમાં બીજા સાયકોલોજીકલ ફેક્ટર પણ હોય છે. ઘણા બધા સેલ્ફ લિમિટિંગ ડિઝીઝ હોય, વાયરલ, કે બે ત્રણ દિવસમાં મટી જાય, એમાં ઘણા બધા ભુવાઓ ગયા હોય કે ભાઈ એ બાધા આપે કે ત્રણ દિવસ આમ રાખ. જો હું મારા વિસ્તારની વાત કરું ઓઢવની, તો ઘણા બધા ભુવા અહીંયા ઓઢવમાં છે અને એ લોકો ઓરી અછબડા નીકળે ત્યારે બાધા આપે. મેં એની સામે મુહિમ ચાલુ કરેલી. શરૂઆતમાં લોકો ડેડ બોડી લઈને આવે નાના બાળકની, કે મરી જ ગયું હોય ત્યારે એમ કહે કે હવે બાપાએ રજા આપી. આ પ્રકારના ખૂબ ભુવાઓ દ્વારા સમાજને ખૂબ મોટું નુકસાન આરોગ્યને અનુલક્ષીને થઈ રહ્યું છે. સરકારે આ વિષય પર વિચાર કરી અને નિયમો અને કાયદા બનાવ્યા છે, પરંતુ એનું ઇમ્પ્લિમેન્ટેશન ક્યાંક મારી દ્રષ્ટિએ ઓછું થઈ રહ્યું છે. વચ્ચે એક પેલા ધીરેન્દ્ર શાસ્ત્રી આવ્યા હતા, એ પણ ચિઠ્ઠીઓ કાઢતા હતા બધી ભવિષ્યની. એટલે આ લોકો જે ધર્મ સાથે સંકળાયેલા છે, એટલીસ્ટ ભુવાઓ સિવાય, એ લોકોએ તો આ બધું બંધ કરવું જોઈએ. ચિઠ્ઠીઓ કાઢવાનું અને આ બધા પાખંડ મારી દ્રષ્ટિએ બંધ કરવા જોઈએ. અને જે આત્માની વાત કરીએ રોનકભાઈ, તો એ સમગ્ર વિશ્વમાં, ખાલી ભારત દેશમાં નહીં, આત્મા અને ભૂત પ્રેતની વાત કરીએ તો સમગ્ર વિશ્વમાં જુદા જુદા લેવલે આ જે માન્યતા પ્રવર્તી રહી છે. આજે પણ એ વસ્તુને ઘણા બધા લોકો માની પણ રહ્યા છે.
ખેર, આ બંનેનો ખૂબ ખૂબ આભાર. કે ફરી એકવાર કહીશ, આપણી સંસ્કૃતિ અને આપણી માન્યતાઓ વિજ્ઞાન સાથે જોડાયેલી રહી હતી. જે તે સમયે સમજાયેલું, એટલે જેને આપણે વિજ્ઞાન ગણીએ છીએ, વિજ્ઞાન નહોતું ત્યારે પણ એક જ્ઞાન હતું. જ્ઞાન સકારાત્મક હોય, જ્ઞાન દિશા બતાવતું હોય, જ્ઞાન પ્રકાશ પાડતું હોય, જ્ઞાન અંધકાર ફેલાવતું ન હોય, જ્ઞાન શ્રદ્ધા માટે હોય.
જ્ઞાન આત્મવિશ્વાસ માટે હોય, જ્ઞાન અંધશ્રદ્ધા માટે ન હોઈ શકે. શક્તિ છે એમાં કોઈ બે મત નથી, શક્તિ સંચાલન કરે છે એમાં કોઈ બે મત નથી, પણ આત્માના નામે આ પ્રકારે ધતિંગ કરવા એ કમસે કમ આપણા ગુજરાતને તો ન શોભી શકે. આ તો પછાત વિસ્તારે કદાચ એ પ્રકારનો પરિવાર હતો કે જ્યાં જ્ઞાન ઓછું હશે. હકીકત એ છે, શિક્ષિત પરિવારો પણ આવી અંધશ્રદ્ધામાં આજે પણ બિલીવ કરે છે. આ મોટું દુર્ભાગ્ય છે. મારો પ્રયાસ છે આપ સુધી આ વાત પહોંચાડવાનો. હું કોઈ વ્યક્તિનો વિરોધ નથી કરતો, કોઈ વર્ગનો વિરોધ નથી કરતો, પણ હા, જ્યાં ક્ષતિ છે, જ્યાં સિસ્ટમ બગડે છે, એનો વિરોધ કરતો હતો, કરીશ અને કરતો રહીશ. કારણ કે વિજ્ઞાનના યુગની અંદર માનવને ગેરમાર્ગે દોરનારને રોકવો એ તમામની ફરજ છે. સરકારે કાનૂન બનાવ્યો છે બ્લેક મેજિકનો, અનેક સુધારા પણ કર્યા છે, પણ જે તે ડૉક્ટર વસંતભાઈ કર્યા હતા એમ એનું ઇમ્પ્લિમેન્ટેશન જરૂરી છે. તમામ એ ગુરુઓ વંદનીય છે જે દિશા બતાવે છે. તમામ એ સંપ્રદાયો કે જેમને વિજ્ઞાનનું જ્ઞાન આપ્યું છે, દિશા બતાવી છે, શાસ્ત્રોના આધારે આપી છે, એમને સલામ. પણ જે પણ લોકો શ્રદ્ધા ફેલાવે છે એમને ખુલ્લા પાડવા એ નાગરિક ધર્મ છે. અંધશ્રદ્ધામાં જાતે ન જવું એ પણ એક રાષ્ટ્રભક્તિ જ છે. કારણ કે આપણે અંધશ્રદ્ધાથી કદાચ સંજોગથી સાચા પણ થઈ ગયા હોય, પછી એ વાર્તા બનતી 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 પ્રસરિત પ્રસારિત થતી થાય, પ્રચલિત થતી થાય, આ ન ચાલી શકે, આ ન ચાલી શકે.